હાલો મિત્રો, એક કિસાન ભાઈઓને અને ખેડૂતને એક વાત કયો તો વાત, સલાહ કયો તો સલાહ અને ભવિષ્યવાણી કયો તો ભવિષ્યવાણી, જે જેને અનુકરણ કરીને સમજવું હોય સમજવાનું. તો મિત્રો, આજથી વીસ વર્ષ પછી જમીન મળીએ નહીં. કોઈ કિસાન ભાઈઓ કે ખેડૂતો જે ખેતી કરતા કિસાન ભાઈઓ જ કહેવાય, એ જમીન વેચતા નહીં ભાઈ, મહેરબાની કરીને. કારણ કે જમીનમાંથી જે ઉત્પાદન કરતા મહેનત કરી અને ઉત્પાદન કરે છે એની એક દી સો ટકા કિંમત હશે ભાઈ. આજે હજારો એવી કંપની છે ભાઈ, એવા ધંધા બંધ થઈ ગયા, કંપનીઓ બંધ થઈ ગયું, બધું એ હાલતું હાલતું બંધ થઈ રહી ભાઈ. માલ ક્યાં વેચવા જાવો? ક્યાંક બજાર તો હોવી જોઈએ ને ભાઈ વેચવાની, એની બજાર તો હોવી જોઈએ ને. ઘડિયાળ બનાવતો હોય, સમસો બનાવતો હોય, વાસણ બનાવતો હોય, જે રોજિંદી વસ્તુ જોઈએ છે એક એવું અનાજ જ છે ભાઈ. અને આજથી અમુક સમય પછી જે કિસાન ભાઈઓ ખેતી કરે છે, ખેતી કરતા અને ઉત્પાદન કરે છે, એની પેટમાં પૂરવા માટે હરેક દેશને હરેક ખાવાની ચીજ જોહે જ ભાઈ, એમાં કંઈ નહીં હાલે, એમાં કંઈ ટૂંકું ન કરી શકો તમે, ખાવા જોઈએ જોઈએ જ, એમાં કંઈ ના હાલે. એટલે મહેરબાની કરીને મિત્રો કોઈ જમીન વેચતા નહીં. અને ઉદ્યોગ તો ભાઈ તમે આ બધા ખનિજ ઉત્પાદન છે, ખનિજ ઉત્પાદન એ જમીનમાંથી નીકળે, જમીનમાંથી જે કંઈ નીકળે છે એ બંધ થઈ રહી ભાઈ, એ ખૂટી જાય, મર્યાદિત હોય. જમીનમાંથી અમુક ટકા ખનિજ નીકળે, ધાતુ નીકળે, આ બધું મર્યાદિત હોય ભાઈ. એ મર્યાદિત છે, મર્યાદિત એટલે લિમિટેડ, લિમિટેડ એની મર્યાદા હોય, મર્યાદા એ પૂરી થઈ જાય, પૂરી થઈ જાય એટલે એ ખતમ થઈ જાય ભાઈ, એ ધંધો બંધ થઈ જાય. પણ જે જમીનમાંથી નવીનકરણ કાયમ થયા કરે, ઘઉં વાવો, બાજરો વાવો, સાવલ વાવો, ચોખા વાવો, ઝાર વાવો, શીંગ વાવો, તુવેર વાવો, હરેક જાતની સબ્જી, બકાલું, ગુજરાતી ભાષામાં બકાલું, હિન્દીમાં સબ્જી, આ બધું કાયમ જોશે અને એમાં કંઈ હાલીએ નહીં ભાઈ. અને મિત્રો તમે વિચાર કરજો કે એવી તો કેટલી કંપનીઓ બંધ થઈ રહી છે. કાપડની કંપનીઓ બંધ થઈ ગઈ, ઘડિયાળની કંપનીઓ બંધ થઈ ગઈ, ઓઇલ એન્જિન બનાવતા બંધ થઈ ગયા. આજ જેમ જેમ આધુનિકરણ આવતું ગયું, આજ કોમ્પ્યુટર યુગ આવતો ગયો, કોમ્પ્યુટર યુગ આવતા કેટલા લેબરની અને કેટલા માણસોની, ભણેલા ગણેલા હોય તો પણ એની જરૂર નથી.
હજારો રજિસ્ટર બનાવવા પડતા હાથેથી પેનથી લખીને, એને બદલે એક જ જણો બેઠો બેઠો આખા રજિસ્ટર બનાવી અને કોમ્પ્યુટરમાં નાખી દે ભાઈ. એ બધુંય જે ખેતી કરતા છે એ એક દી તમને કામ આવીએ આવીએ ને આવીએ મિત્રો. માટે તમારી કાયમ જરૂર પડીએ અને એક દી તમે બધાય કરતાં આગળ આવો. જેની પાસે ખેતી છે અને ઉત્પાદન કરતા છે, તમારી પાસે બધા માલ લેવા આવીએ ભાઈ, એમાં કંઈ બે મત નહીં. એટલે ખેતી જે ભાઈ કિસાનભાઈ ખેતી કરે છે એ ખેતી વેચતા નહીં, મહેરબાની કરી. અને આપણી આ ભવિષ્યવાણી કહો તો ભવિષ્યવાણી, સલાહ કહો તો સલાહ અને વાત કહો તો વાત, જે તમારે માનવું હોય તે. અને વિચાર કરજો ભાઈ, આજ તમને ક્યાં નોકરી મળે છે? નોકરીની જીગાર નથી. ઇલેક્ટ્રિકમાં જાઓ, એકાઉન્ટમાં જાઓ, પછી કારખાનામાં જાઓ, કેટલો હરેક જગ્યાએ હરેક દેશમાં હવ હવની રીતે બધા માલ બનાવે જ છે. કોઈને કોઈની જરૂરિયાત નથી. પણ જે જે અમુક એવા દેશ છે ત્યાં ખાવાની ચીજ જ નથી પાકતી ભાઈ, એને ખાદ્ય પદાર્થની જરૂર પડીએ પડીએ ને પડીએ, એમાં કાંઈ નહીં હાલે. એટલે મહેરબાની કરી અને જમીન તમે વેચતા નહીં, જમીન રાખજો મિત્રો. એટલે આ બધી વસ્તુ તમે જાળવી રાખજો, તમારો જમાનો આવશે. આજ આ બધા તમે આપણને બધાને જેમ તેમ વેપારીઓ કાપે છે એ હામાં હાલીને માલ લેવા આવીએ કે ભાઈ આ ભાવ તમારે દેવો છે, સામે તમારી પાસે આવવાના છે અને આવીએ એક દી ભાઈ, કારણ કે એના વિના કોઈને હાલવાનું નથી. ખાદ્ય પદાર્થ વિના કોઈને હાલવાનું નથી. દૂધ જોઈએ, આ જે અનાજ ધાન કઠોળ પાકે છે, મગ, ચણા, તુવેર, અડદ, વાલ, વટાણા, આવી હરેક ચીજ પાકે છે, એની જરૂર બધાને કાયમ પડે છે ભાઈ. તો માટે તમે મહેરબાની કરી અને આ જમીન વેચતા નહીં. અને મિત્રો, જે આ વસ્તુ છે સત્ય લાગે તમને અને વિચાર કરી અને સત્ય લાગે કે આ સત્ય વાત છે, તો તમે હજારો ખેડૂતને આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાખોમાં કરી દો મિત્રો. એટલે જેથી કરીને ખેડૂતને ખબર પડે કે ભાઈ આપણી એક દી જરૂર પડી છે, એમાં સો ટકાની વાત. તો તમે આ વિડીયો જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય જવાન ને જય કિસાન.